જગતમાં જો 84 લાખ જન્મોનો ખરેખર પ્રબંધ હોય તો મારે તો 84એ 84 લાખ જન્મો જે પણ જંતુ બનતું જે પણ બનવું છે, પણ ગુજરાતી ભાષામાં જ બનવું છે.
જય હો, જય હો.
અને હવે પછીની બે પંક્તિ જે કોઈ બોલતું નથી એ એટલી જ ગ્રેટ છે કે થરથર ભીંજે આંખ કાન વરસાદ ભીંજવે, કોને કોના ભાનસાન વરસાદ ભીંજવે.
ક્યા બાત.
મારે પણ હું એમને રમત રમતા નથી જોતો ની રમત ચાલુ રાખવાની છે.
વાહ.
કે રવિન્દ્રનાથ ટેગોર બંગાળમાં અને ગુજરાતમાં સુરેશ જોશી બંનેની કક્ષા સરખી સાહેબ.
ક્યા બાત હૈ.
જીવન અર્પણ કરી દીધું કોઈને એટલા માટે કે મરણ આવે તો એને કહી શકું મિલકત પરાઈ છે.
ક્યા બાત હૈ.